આજે અહીંયા વાત છે ramayanમાંથી સીતા ત્યાગ પ્રસંગની. શ્રી રામના રાજ્યાભિષેક પછી અયોધ્યામાં શાંતિ હતી, પ્રજા ખુશ હતી. પણ રાજ દરબારમાં અને પ્રજાના મનમાં એક પ્રશ્ન ઉઠતો હતો, અને તે પ્રશ્ન હતો કે મહારાણી સીતા રાવણના બંધનમાંથી મુક્ત થઈને પાછા આવી ગયા છે, પણ શું તેઓ પવિત્ર હશે? શ્રી રામ યોજનાબદ્ધ દ્રષ્ટિ ધરાવતા હતા. તેઓ ધર્મ પ્રેમી હતા, પણ સાથે સાથે પ્રજાના હિત માટે વિચારબદ્ધ હતા. અયોધ્યાની પ્રજા અને એના મનમાં ઉઠતી અફવાઓના વમળમાં શ્રી રામ પણ ફસાઈ ગયા. એક દિવસ મહેલના અભ્યંતરમાં હતા ત્યારે એક સૈનિક આવીને શ્રી રામને એક વાત કહેવા માંગે છે. સૈનિક કહે છે, મહારાજ, પ્રજા કહે છે કે માં સીતા રાવણના મહેલમાં રહીને આવ્યા છે અને બધાના મનમાં એક પ્રશ્ન છે કે માં સીતા શુદ્ધ હશે? પ્રભુ, બધાના મોઢે બસ આ એક જ ચર્ચા છે. શ્રી રામ એક ક્ષણ માટે મૌન થઈ ગયા. તેમના મનમાં યુદ્ધ ચાલતું હતું. એક યુદ્ધ રાજા અને પતિ વચ્ચે. પતિ કહે છે, મારી પત્ની નિર્દોષ છે, પવિત્ર છે અને મને તેની જાણ છે. પણ એક રાજા કહે છે કે રાજા માટે પ્રજા અને તેની માન્યતાઓ સૌથી મોટો ધર્મ છે. શ્રી રામ ખૂબ વિચાર કરે છે અને વિચાર કર્યા પછી એક નિષ્કર્ષ પર પહોંચે છે અને લક્ષ્મણને બોલાવવાની આજ્ઞા આપે છે. ભલે એક પતિનું હૃદય તૂટે, પણ રાજાની પ્રજા શંકા કરે તે તો ન જ પોસાય. શ્રી રામ લક્ષ્મણને આદેશ આપે છે, લક્ષ્મણ, સીતાને વનમાં મૂકી આવો. આ સાંભળીને લક્ષ્મણજી સ્તબ્ધ થઈ ગયા. તમે શું કહો છો પ્રભુ? હા લક્ષ્મણ, આ જ યોગ્ય છે. લક્ષ્મણના હૃદયમાં દુઃખની લહેરો ઉઠે છે. પ્રભુ, તમે સીતામાનો ત્યાગ કર્યો? શું તમે નથી જાણતા કે માં નિર્દોષ છે, માં પવિત્ર છે, માં શુદ્ધ છે?
જાણું છું લક્ષ્મણ, પણ પ્રજાના મનની શંકાઓ અને રાજાનો ધર્મ સૌથી આગળ છે. એક રાજા તરીકે પતિની સંવેદનાઓની બલિ ચડાવવી જ પડશે. લક્ષ્મણ દુઃખી હૃદય સાથે રામના આદેશને માથે ચડાવે છે. હૃદયમાં દુઃખ અને ભારી હૃદય સાથે સીતાજીને ગંગાના તટ પર લઈ જાય છે. સાથે માત્ર થોડા કપડાં, પૂજાપાઠનો સામાન અને થોડા કાંસાના વાસણ, જે સીતામાને વનમાં કામ આવી શકે. લક્ષ્મણ જાણતા હતા કે શ્રી રામનો આદેશ ધર્મ પર આધારિત છે, પણ આ આદેશનું પાલન કરવું અત્યંત કઠિન છે. લક્ષ્મણ સીતામાને કહે છે, માં, પ્રભુ રામે તમને પૃથ્વી યજ્ઞ માટે વનમાં મોકલવાનું કહ્યું છે અને આ યજ્ઞ અનિવાર્ય ફરજ છે માતા. સીતામાં સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ તેમના મનમાં બિલકુલ પણ શંકા નહોતી કે રામે તેમનો ત્યાગ કર્યો છે. વનમાં પહોંચ્યા પછી માં થાકી ગયા અને એક પથ્થર પર જઈને બેઠા. સીતામાં વિશ્રામ કરવા બેઠા ત્યારે લક્ષ્મણ નમ્ર અવાજ સાથે માતાને કહે છે, માં, રામનું હૃદય ખૂબ દુઃખી છે, પરંતુ પરંતુ શું લક્ષ્મણ? પરંતુ માતા, પ્રજા માટે અને તેમના મનની શંકાઓના સમાધાન માટે એક રાજા તરીકે શ્રી રામે નિર્ણય લીધો છે. શું નિર્ણય લક્ષ્મણ? મને ખુલીને કહે. મને એક અવ્યક્ત ડર લાગી રહ્યો છે લક્ષ્મણ, ખુલીને વાત કર. માં, તમારે હવે આ વનમાં જ રહેવું પડશે. સીતામાં આ સાંભળીને અચંબામાં પડી ગયા. લક્ષ્મણ, શું રામે મારો ત્યાગ કર્યો છે? લક્ષ્મણ, તમે તો મારા દીકરા સમાન છો. તમે એકવાર માટે પણ શ્રી રામને પૂછ્યું નહીં કે સીતા માતાનો ગુનો શું છે? તમે જે ભાઈ સાથે હંમેશા વફાદાર રહ્યા, સુખ દુઃખમાં સાથે રહ્યા, સુપર્ણખાથી બચાવવા માટે તલવાર કાઢી હતી અને આજે મારા માટે તમે એક શબ્દ નહીં બોલી શક્યા. તમારી મા સમાન ભાભી સાથે આજે અન્યાય થઈ રહ્યો છે અને ત્યારે તમે મૌન છો. તમારો ત્યાગ અને તમારું સમર્પણ શ્રી રામ માટે અને મારા માટે તમારી આંખ બંધ કેમ છે લક્ષ્મણ? તમે કેમ ન કહ્યું કે આ જે થઈ રહ્યું છે તે અધર્મ છે? લક્ષ્મણ, તમારું મૌન અત્યંત પીડાદાયક લાગી રહ્યું છે મને.
લક્ષ્મણની આંખો નીચી હતી અને આંખમાં આંસુ હતા. તે સીતા માને પ્રણામ કરી પાછા જવા લાગે છે. સીતાજી ભાવુક થઈ ગયા અને બીજી ક્ષણે વાતનો સ્વીકાર કરી લીધો. તેઓ લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ, મને રામે ત્યજી છે, પણ હું તેમનો ત્યાગ નહીં કરી શકું. હું આ વનવાસનો સ્વીકાર કરું છું. આ ક્ષણ લક્ષ્મણ માટે ખૂબ જ પીડાદાયક હતી. લક્ષ્મણના પગલાંનો અવાજ ધીરે ધીરે બંધ થઈ ગયો. વન એકદમ શાંત પડી ગયું, જાણે પ્રકૃતિ માં સીતા માટે વિલાપ કરતી હોય. વૃક્ષ પરથી ફૂલો ખરવા લાગ્યા, જાણે કોઈની આંખના આંસુ ખરતા હોય. પંખીઓ પોતપોતાના માળામાં ભરાઈ ગયા, જાણે કે કોઈ બોજ તળે દબાઈ ગયા હોય. અને ત્યાં એક શિલા પર એક સ્ત્રી બેઠી છે, એક માં બેઠી છે, એક ગર્ભવતી સ્ત્રી બેઠી છે, એક રાણી બેઠી છે, એક ત્યક્તા સ્ત્રી બેઠી છે. રામ, તમારી પત્નીનો ત્યાગ, પ્રજાની શંકાને સંતોષવા માટે પોતાની પત્નીનો ત્યાગ, રાવણના આરણ્યમાં તમારી રાહ જોતી રહી એક અતૂટ વિશ્વાસ સાથે, એક અગ્નિ પરીક્ષા આપી પવિત્રતાને સાબિત કરવા માટે, અને છતાં પણ મારો ત્યાગ. ભવિષ્યમાં જન્મ લેનાર મારું બાળક એક ત્યક્તા સ્ત્રીનું બાળક કહેવાશે?